લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં જોઈ રહ્યા છો સોના ચાંદીના ભાવ તારીખ 28/4/2024ના કેવા રહ્યા સોના ચાંદીના ભાવ જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 83 રૂપિયા 70 પૈસા, 8 ગ્રામનો ભાવ 669 રૂપિયા 60 પૈસા, 10 ગ્રામનો ભાવ 837, 100 ગ્રામનો ભાવ 8370 અને 1 કિલો ચાંદીનો ભાવ 83,700 રૂપિયા રહ્યા. તો 1 કિલો ચાંદીના ભાવ 300 રૂપિયા ઘટ્યા હતા. જ્યારે આજના 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6682, 8 ગ્રામનો ભાવ 53,456, 10 ગ્રામનો ભાવ 66,820 અને 100 ગ્રામનો ભાવ 6,68,200 રૂપિયા રહ્યો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 300 રૂપિયા ઘટ્યા. જ્યારે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7290, 8 ગ્રામનો ભાવ 58,320, 10 ગ્રામનો ભાવ 72,900 અને 100 ગ્રામનો ભાવ 7,29,000 રૂપિયા રહ્યા. તો આજે 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં પ્રતિ 100 મણે 100 ગ્રામે 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.